Friends, welcome to Meaning in Gujarati channel. Spark. Spark શબ્દનો અર્થ તણખો, ચિનગારી, બિંદુ જેવો નાનો ચળકતો પદાર્થ, અંગારી, બે વિદ્યુત વાહકોની વચ્ચે ઉડતો તણખો કે થતો ઝબકારો કે બુદ્ધિનો ચમકારો થાય છે. સ્પાર્ક શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. A spark started the fire. એટલે કે એક તણખાથી આગ લાગી. એક બીજું ઉદાહરણ જોઈએ. A spark in the sky means lightning. એટલે કે આકાશમાં ચમકારાનો અર્થ વીજળી થાય છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Sparks flew from the fire. એટલે કે આગમાંથી તણખા ઉડ્યા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.